બુટલેગર જ્યારે મોટો થતો હોય છે કે જ્યારે જ્યારે પોલીસ કર્મચારીઓ તેને પ્રોત્સાહન આપતા હોય, પ્રથમ બુટલેગર નાનો હોય છે અને આ નાનો બુટલેગર જેમ જેમ ધંધો વધારે છે તેમ તેમ પોલીસ પણ તેની સાથે રહે છે અને હપ્તાખોરીમાં તેને મોટો કરતી હોય છે. અને આ જ્યારે મોટો થઈ જાય છે ત્યારે આમ નાગરિકને તો ઠીક, પરંતુ પોલીસને પણ ગાંઠતો નથી. અનેકવાર આવા આપણે કિસ્સા જોઈ ચૂક્યા છીએ. આ બુટલેગરના હુમલાઓ અને હત્યા કરવાના પ્રયાસના હુમલાઓ આપણે અનેકવાર જોઈ ચૂક્યા છીએ. ત્યારે આવો જ એક હુમલાખોર જે બુટલેગર છે તે બુટલેગરે પોલીસ ઉપર હત્યા કરવાના પ્રયાસ સાથે તેની thaar ગાડી ચડાવવા માટેના પ્રયાસો કરવામાં આવે છે અને આ પ્રયાસોમાં આ નિષ્ફળ જાય છે. પોલીસ પણ તેની સામે વળતા જવાબમાં ફાયરિંગ કરે છે અને આ બુટલેગર અને તેની સાથે એક કોન્સ્ટેબલને પણ ઝડપી લેવામાં આવે છે. તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ એ દારૂબંધી કેવા પ્રકારની છે એ આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં માત્ર કાગળ ઉપર જ દારૂબંધી છે. ગુજરાતમાં અન્ય રાજ્યો રાજ્ય કરતા પણ વધુ અહીંયા દારૂ વેચાય છે. દિવસે ને દિવસે આ બુટલેગરો છે એ બુટલેગરો હપ્તાના સિસ્ટમથી અહીંયા ખુલ્લેઆમ સમગ્ર તાલુકા, જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં આ રીતે વેચાણ થઈ રહ્યું છે અને તેના પુરાવા ઉદાહરણો અનેકવાર આપણે જોઈ ચૂક્યા છીએ. અને આ બુટલેગરોને પોલીસ જ છાવરતી હોય છે અને આ પોલીસ દ્વારા આ બુટલેગરને મોટો કરવામાં આવતો હોય છે, કારણ કે બુટલેગર જ્યારે બને છે ત્યારે તેને પોલીસ દ્વારા છાવરવામાં આવે છે. તેને જે આ દારૂનું વેચાણ કરે તે માટે આ પોલીસ હપ્તો લેતી હોય છે. બુટલેગર મોટો થતો જાય છે તેમ તેમ હપ્તો પણ વધતો જાય છે અને આ બુટલેગર એટલો મોટો થઈ જાય છે કે આ પોલીસ ઉપર આ બુટલેગર હુમલો કરતો હોય છે. આ જીવલેણ હુમલાઓ અનેકવાર આપણે ગુજરાતમાં જોઈ ચૂક્યા છીએ. ત્યારે આ પોલીસ આ હુમલાઓ કરનાર બુટલેગરો સામે અંતમાં કાર્યવાહી કરતી હોય છે. આવો જ એક બનાવ કચ્છમાં ભચાઉમાંથી સામે આવ્યો છે. ભચાઉનો એક કુખ્યાત એક બુટલેગર છે, તે બુટલેગર વિરુદ્ધ સોળ ગુનાઓ નોંધાયેલા છે. આ બુટલેગર એટલો મોટો છે કે જે ચાર ગુનામાં ઝડપાયો નથી અને આ ઝડપાયો ન હોવાના કારણે કચ્છ એલસીબી અને ભચાઉ પોલીસ તેને શોધી રહી હોય છે. આ ચિરાઈ ચિરોઈ જે ગામ છે તેનો યુવરાજસિંહ એનું નામ છે અને આ બુટલેગર સામે ચાર ગુનાઓ બાકી છે. એટલે એસઓજી અને આ બુટલેગર ભચાઉ તાલુકાના ચિરોઈ ગામનો છે, જેનું નામ યુવરાજ છે, જેની વિરુદ્ધ સોળ ગુનાઓ નોંધાયા છે. પ્રોહિબિશનના આ સોળ ગુનાઓમાંથી ચાર ગુનાઓમાં એ ઝડપાયો નથી. હાલે પોલીસ તેને શોધી રહી છે. તેવામાં કચ્છ એલસીબી અને ભચાઉ પોલીસ આ બુટલેગર આડેસર તરફથી કચ્છ તરફ એટલે કે ગાંધીધામ તરફ જતો હોવાની એલસીબીને બાતમી મળે છે અને ત્યારબાદ ભચાઉ નજીક તેને નાકાબંધી કરવામાં આવે છે. આ thaar ગાડીમાં આ યુવરાજસિંહ અને તેની સાથે ક્રાઇમ બ્રાન્ચની જે કોન્સ્ટેબલ છે તે પણ સાથે હોય છે અને આ બંને ગાંધીધામ તરફ જતા હોય છે. તેવામાં આ thaar ગાડીને રોકવાના પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ આ thaar ગાડીમાં રહેલ બુટલેગર અને આ ક્રાઇમ બ્રાન્ચની લેડી ગાડી ઉભા રાખતા નથી અને પોલીસ ઉપર પોલીસ વાન ઉપર હત્યા કરવા માટે તેની આગળ ઘસાવે છે અને હત્યા કરવાનો પ્રયત્ન કરે છે. પોલીસ દ્વારા પણ આ બુટલેગરને પકડવા માટે સામે જવાબમાં ફાયરિંગ કરવામાં આવે છે. ફાયરિંગની ઘટના પણ સામે આવી છે. ત્યારબાદ આ thaar ગાડીને ઘેરી લેવામાં આવે છે, thaar ગાડીને રોકવામાં આવે છે અને રોક્યા બાદ આ બુટલેગર ગાડીમાંથી ઉતરતો નથી, એટલે તેના ગાડીના જે ગાડી છે તેના thaar ગાડીના કાચ પણ તોડી નાખવામાં આવે છે અને કાચ તોડ્યા બાદ આ યુવરાજસિંહ જે બુટલેગર છે તેને અને તેની બાજુમાં બેઠેલી આ લેડી જે ક્રાઇમ બ્રાન્ચની કોન્સ્ટેબલ છે તેને ભચાઉ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવે છે. તેના વિરુદ્ધ હત્યા ના પ્રયાસ માટેનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ બુટલેગર સાથે આ લેડીઝ કોન્સ્ટેબલ કેમ હતી તે પણ સવાલો છે. તેના વિરુદ્ધ પણ હત્યા કરવાનો પ્રયાસના ગુનામાં તેનું નામ પણ સંડોવી દેવામાં આવ્યું છે. આમ આ પોલીસ જ આવા બુટલેગરોને પ્રોત્સાહન આપતી હોય છે અને જ્યારે વધુ પ્રોત્સાહન મળે છે ત્યારે આમ નાગરિક તો ઠીક, પરંતુ આ બુટલેગરો પોલીસને પણ છોડતા નથી. જો કદાચ ભચાઉ પોલીસ અહીંયા જે નાકાબંધી કરી હોય છે ત્યાં સાવચેતી ન રાખી હોત અથવા તો ફાયરિંગ ન કર્યું હોત તો કદાચ આ બુટલેગર આ પોલીસ કર્મચારીઓની હત્યા કરી નાખત, કારણ કે આ હત્યા કરવા માટેના પ્રયાસો તેણે કર્યા હતા, પરંતુ તે બુટલેગર ફાવ્યો નથી અને ના ફાવ્યો હોવાના કારણે જ આ પોલીસે આ બંનેને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટલે જ અમે કહીએ છીએ કે પોલીસ જ્યારે આ બુટલેગરોને નાનાથી મોટો કરે છે અને જ્યારે આ મોટો થઈ જાય છે ત્યારે જ આ પોલીસ ઉપર આ જીવલેણ હુમલો કરતા હોય છે. આવી અનેકવાર આપણે ઘટનાઓ જોઈ ચૂક્યા છીએ, પરંતુ આવા બુટલેગરોને પોલીસ પ્રથમ જ જો દબોચી લેતી હોય તો કદાચ આ બુટલેગરો આ રીતે જીવલેણ હુમલો ના કરે અને આવા હુમલામાં પોલીસનું નામ પણ બદનામ ના થાય અને કોઈનું મરણ પણ ના થાય. ત્યારે આ બુટલેગર સાથે પોલીસ કોન્સ્ટેબલ પણ ઝડપાઈ છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.
તમારા નામની એફઆર ફાટે અને કે હે બાપા, અમને જામીન મળશે, અમને જામીન મળશે. અરે માઈક આંગલી ના, તમારે બાંધવા જ ન જવાય.